તો મિત્રો, કાલે જ રાજકોટમાં એક દુર્ઘટના બનેલી સાંજે. તો મિત્રો, આ બચી ગયો, કારણ કે એ ગેમ ઝોનમાં આ બધા જવાના હતા.
हम जा रहे हैं ભવનાથ.
ખોટી વાર છે. તો કેવી મજા આવી પ્રસાદી લેવાની?
બહુ જ.
આવું કોઈ દી રાજકોટમાં રેખડો તું?
હા.
પૂછડું. મારા જૂના મિત્રોને લાવ, હાથ તો મિલાવ. હા, મિત્ર મારો ગોટી, મિત્ર મારો ગોટી, મિત્ર મારો ગોટી. હાલે ગોટા. એ તું કેમ આટલો બધો જાડો થયો? ઓછું ખા. ક્યાં તારા મિત્રો? આ રહ્યો જો એક. હેલો મિત્રો. તો અત્યારે Vlog અપલોડ કરવાની મગજ મારી હાલે. મારી પાસે 5G net છે ને, 5G net લેવા હું કોકનું પૂગી ગયો હું, એટલે સ્પીડ ધીમી ધીમી આવે છે. ને આ બે મિત્રો મને હેરાન પરેશાન કરે છે. ચાટુ. જો એક મિત્ર આપણો 3 નંબરમાં બેસી ગયો છે, કર્મા કરી ગયો છે. હાલે તું વયો જા, જા જા, ફ્રી એન્ટ્રી છે, પછી પાસ માગશે. વયો જા. હા હાલે, તાર જવું હે? વયો જા, જા અંદર જા, જા, ભાગી જા ને, ભાગ ને. કાન તો જો ને, રેવા દે મારે સ્ટોરેજ. હેલો ગાઈઝ, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pritlo Pritlo. And આજનો દિવસ આપણો 2 વાગે બગડતો હતો, પણ બગડતા બગડતા રહી ગયો, કારણ કે મેં આપણે કાલે સાંજે ડાયરામાં જે મોજ કરી એનો Vlog અપલોડ કર્યો હતો, 360ની ક્લિયરિટીમાં જ આવતો હતો. મેં કીધું આ તો ઘાણી કરી, એક તો નેટ મારી પાસે હે નહીં, વાઈફાઈ હે નહીં, રિચાર્જ પૂરું થઈ ગયું. તે કોકના આડા હવડા લેટ લઈને મેં માંડ અપલોડ કર્યો હતો, 360 ક્લિયરિટી આવતી હતી. તો મેં કીધું હવે ફરીથી અપલોડ કરવો છે. તો અમે જતા હતા હેર સલૂને અપલોડ કરવા, તો વચ્ચે પૂગ્યા ને મેં કીધું પ્રોસેસિંગ આવે 4Kનું, હજી મને એમ છે ક્લિયરિટી વધશે. તો અહીં વચ્ચે પૂગ્યા ને તો 1080 ક્લિયરિટી આવી ગઈ. સારું થઈ ગયું એ આપણા માટે, 10 વ્યૂ આવી ગયા હતા. એટલે મેં કીધું ક્યાં પ્રાઇવેટ કરવા આવે ફોટો આને, એ સારું થઈ ગયું. તો ચાર્જિંગ બાર્જિંગ બધું એમ લઈને જ જતો હતો, મેં કીધું ફૂલ અપલોડ કરીને જ આવશું, પણ થઈ ગયું હરખું.
હું રાતના એટલે ભાવના થઈ.
ભવનાથની અમે જવા ત્રિમંદિરે. ચાલો જોઈ લો, તડકો જોઈ લો તમે. વાવ. તો મિત્રો, કાલે જ રાજકોટમાં એક દુર્ઘટના બનેલી સાંજે. એક કઈ ગેમ ઝોન હતું? ગેમ ઝોન હતું ટીઆરપી ના, ટીઆરપીમાં આગ લાગી કાંઈક એવું.
હા, ટીઆર. એટલે અમારે અહીંયા મોડા છે 3 વાગ્યા.
તમારે મોડો 3 વાગ્યા એમ.
જે નવા નવા લગ્ન થયા એ શાળા ઉપલેટાના.
તો ભગવાન એની આત્માને શાંતિ આપે. અને એવું કહેવાય છે કે અંદર કેટલા કંઈક 2 બેરલ ભરેલા હતા ડીઝલના.
લીટર પેટ્રોલ હતું, 250 લીટર ડીઝલ હતું. ને વિચારો ઈ ને પછી ફાયર સેફ્ટીની ઓલી ટાયર તો રેસિંગ કારના અહીંયા ડિવાઈડર બનાવેલા છે, એ સળગે એટલે હું વાત જાય.
અને ટાયર હતા ઓલા મોતના કેવા જેવું ઓલી ગાડી ફરે એ હતું ને.
બધું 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 ઈ નહીં, ઈ નહીં, આ જે ઓલી નથી રેસિંગ કાર માટે ગાડી કાર વાપર યુઝ કરતા, ઈ કાર હતી.
હા, ટાયરમાં આગ લાગી જાય.
હા, એમાં આખી કારમાં લાગ્યું પછી, કારણ કે સેન્ટિંગ થતું હતું, સેન્ટિંગ ત્રીજા માળે થતું હતું.
અને ત્યાં આગ લાગી એની અસર આખા ગુજરાતમાં પડી, કારણ કે અહીંયા અમારે ભવનાથમાં આવેલો હોય, ત્યાં રવિવારે સાંજે જે મેળો થાય ને મિની મેળો, એ પણ બંધ કરી દેવામાં આવ્યો.
ત્યાંની બધી સિક્યુરિટી, ઇલેક્ટ્રિક સિક્યુરિટી ચેક થશે પછી થશે.
હા, આખા ગુજરાતમાં એ રીતનું થઈ ગયું છે. આજે અમે જવાના હતા ભવનાથ, બધા આ ટેણિયા બેણિયા આવ્યા એને લઈને, પણ બંધ એવી આને મને કીધું એટલે કેન્સલ થયો એ પ્લાન.
ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ ગયું છે આપણે જુનાગઢ વાળા કરી નાખ્યું.
આપણા જુનાગઢમાં આવ્યું હતું. તો એના કરતાં ભાઈ એવા ગેમ ઝોનમાં જવા કરતાં નો 2-3 દી આપણે ગામડે વહી જઈને ત્યાં મોજ કરીએ. પણ સિટી એટલે તમે સમજો છો ને કે ભાઈ ફૂલ લક્ઝરીયસ લાઈફ જીવી અત્યારે બધાને, ફૂલ લક્ઝરિયસ લાઈફ જ જીવી છે. પણ કોણ કહેવાવાળું એને, થવાનું હોય તો થવાનું જ છે.
વધારે છે ને જાડેજા બહુ બધા, જાડેજા વધારે વધારે દરબાર બહુ ગયા.
જાડેજા.
ને એક મેં એમાં નોટિસ કર્યું જ ને છાપામાં હતું, 13 વર્ષથી ઉંમર સુધી 22થી 25, એટલે વિચારો એના આગળના વંશ જો તો પતી જ ગયું ને એના મા બાપને કઈ જાતનો સોર્સ.
એમ નહીં, આગ લાગી હતી, લાગી હતી હું સોસથી?
કઈ ઓલું વેલ્ડિંગ કાર્ય કરતું હતું, વેલ્ડિંગ કરતા હતા ને તો તીખારા બે ત્રણ ઉડી ગયા સ્પંજ પાસે, ત્યાંથી એને ઉડી પડી. કારણ કે મેન મેન જો ઇમરજન્સી એક્ઝિટ પાસે આગ લાગી, વાંય લાગી, એટલે નીકળવાળા નીકળે ક્યાંથી?
ઓ
તો એક આ સંદેશમાં એક હતો, એક છોકરાએ 21 17 વર્ષના છોકરાએ પતરું તોડીને 12 છોકરાઓને બહાર કાઢ્યા.
ઈ બચી ગયો
હા, એ બચી ગયો, 12 છોકરાને પતરું તોડીને.
બિચારા, રમવા ગયા હતા ને એની જિંદગી હારે જ રમાઈ ગયું.
જો 13 વર્ષથી 24 વર્ષ સુધી, એનાથી નહીં 25 વર્ષ પછી ઉપરનું કોઈ હતું જ નહીં. એટલે વિચારી લ્યો એના મા બાપને શું હાલ થઈ હતી હશે.
તો યાર હું હવે થયું એને કોણ ટાળી શકે, પણ આપણે થોડાક સેફ રહીએ.
જીવ તો
હવે ગેમ ઝોન બેમ ઝોનના ન જવાય, એના કરતાં આપણા છોકરાઓને ક્યાંક આમ સારા પાર્કમાં ક્યાંક લઈ ગયા હોય તો. હવે ગેમ ઝોનમાં શું જવું, સાચી વાત ને, એના કરતાં બીજે જાઓ ક્યાંક.
એક્ઝેક્ટ ટાઈમે બચી ગયો.
તો મિત્રો આ બચી ગયો, કારણ કે એ ગેમ ઝોનમાં આ બધા જવાના હતા. આના ભાઈ કેવા હારા છે, બચી ગયો. બાકી અત્યારે મારા બાજુમાં ન બેઠો હોત, સ્ટોરી મૂકવી પડત મારે, એ જીવ આવ્યો.
મારા જીજુ ત્યારે મેન્શન કોણ કરત મારી સ્ટોરી? ભાઈ તારો ભાઈ બચી જાય, બીજા કોકને બચાવી નીકળે.
કોણ કોણ જવાના હતા?
ફેમિલી ત્રણેય તો અમે ત્રણેય ને ત્રણેય દીવા એકારે પૂજી જાત.
ઓહો, ના ના, તું તો પણ પતરું તોડી નીકળી જાત ને.
તો અટાણે ભાઈ એવું અટાણે પાવર ન હારલે, પછી ભેગું ન થાય, કઈ બોલાય જ નહીં. મારા ઘરે નહોતી દિવાળી પર, તું નહોતો. મારી દિવાળી ઉપર આગ લાગી, ખાલી ફ્રીજ પાછળ ઓલું પોટાશ
દિવાળીમાં પોટા સળગાવ્યો ઘરમાં, આ ઘર હરગાવ્યો આ બધાય.
ફ્રીજ પાછળ એની રીતે સરી ગયો. પછી કલર કરવાનો ભાઈ ગયા ના તો એક આખો બારીયો હરગી ગયો. પડદો જોતો આમ ટીપા પડ્યા.
સ્વાહા, પોટાશ પડી ગયો ઘરમાં જડી વગર.
આખું બધું બુક કરી નાખ્યું હતું. પછી એને ઓર્ડર આવ્યો ને તો કે થોડાક સમય પછી આવજો. આવું થઈ ગયું.
એટલે જ કહેતા ભાઈ હારા કરમ કરો, આવું કોક દી કાડું આવી જાય, બાકી ફોટામાં હાર ચડવા માંડે ડાયરેક્ટ.
એટલે તો તમારી સાથે સારા કર્મ માટે તો તમે તમારી સાથે રખડ્યા, એટલે સેફ રહીને થોડાક.
તો ભાઈ આ બે આપણે મારી ઘરે આવ્યા એ ખબર જ છે તમને, હે?
હા.
તો અત્યારે એને લઈ જાય ક્યાંક ફરવા. અત્યારે આપણે ક્યાં જઈએ તમને ખબર હે?
ના.
કયો તો ખરી, ક્યાંક ક્યાં જઈએ આપણે, વિચારો.
મહેન્દ્રા જોવા.
<laughs> વાંદરા તો સો તમે ભાઈ. <laughs> કા વાંદરા તો હે આ બેને લઈ જઈએ અમે ભવનાથ. પારિયા બે નાસ્તો બાસ્તો કરશું, ત્યાં ફરશું. મેળા તો બંધ થઈ ગયા તો હવે એમને ભવનાથમાં રખડાવીએ. શેરનાથ બાપુની જગ્યાએ ત્યાં લઈ જાઉં, મસ્ત ગાર્ડનમાં બેસું અને આ છોકરાને થોડીક મોજ કરી આવીએ. ઓકે, કાલ આ તો વયો જવાનો છે લગભગ. હવે આનું કઈ નક્કી નથી રોકા હે કે, કારણ કે બહુ વાયડો છે, એને હું કંઈ કહેતો નથી, એટલે બહુ વાયડો થઈ ગયો છે, એટલે લગભગ તો નહીં જ એ પણ રોકાઈ શકે દીકરો, કારણ કે એની વાયડાઈ વધી ગઈ છે દીકરા. સમજી ગયો દીકરા તું? હા, તો હાલો હવે જઈએ ભવનાથ. ઓકે મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. જો વાતાવરણ જોઈ લ્યો તમે મસ્તનું. આ નાનકડું વાદળિયું અહીં રખડે છે અને આ ભાઈ ટોપી પહેરી, સોરી ટોપી નહીં, આ દાદા ટોપી પહેરીને ફૂલ મોજમાં છે. હાલો તો જઈએ, ટાટા ટાટા.
હા, હેલો મિત્રો, પેલા આમ નહીં ચાલુ.
એમ પકડાય મોબાઈલ?
જઈએ અમે ભવનાથમાં. મોજ મજા કરશું. હા, આવું રસ્તો ચાલુ છું. આ હવે લોકો ગિરનાર આ મસ્ત વાતાવરણ છે. નો આવે, મજા નો આવે.
કરીને બોલ. હવે પકડી લે.
આ તડકાની મજા નો,
તારી ઉપર રાખ, તારી ઉપર.
આ તડકાની મજા નો આવે. એટલે આપણે સવારમાં સવારે જ્યાં નહીં અમે, કારણ કે આપણે ઉતારતા સવારે. હવે આપણે જા રહે ભવનાથ. ભવનાથ આવીને જમીન પૂજા ધાબા ઉપર સોરી. હા,
કરી કરી
જો બસ ચકલી હા.
ચરકી ના હોય
આમ સામે જો ડુંગરા દેખાય.
અને હવે દીપેશભાઈ ગાડી ઠોકી દે હે.
આ તમે ડાકી ઠોકી દે દે. આરો ફાસ ગયો. અચ્છા, ફાસ ગયો. આ ગયો.
જા એની પાસે જા, એની પાસે જા. જાવ ને, તમારો ભાઈ કહેવાય. તો દેવો ઓલો બિખોડિયા મારશે જ. એ જો જો. <laughs>
તો મિત્ર દેતો, જવા દેતો,
ખોટી વાર હે.
જવા દેતો ને.
એવું લઈ લીધું, જઈ લઈ લીધું. એક ગયો. અહીંયા લાઈન બેઠી જાય, બેઠા બેઠા જોવો લાઈન. આ બેઠા ફૂલા કાંઈ નો.
એ જો ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો,
ક્યાં છે એ જાય?
જો જાય.
જવા જાય, જો જાય.
ઓ ભાઈ ગાઓ બધા લઈને.
જો ઓલો કેરો.
એ આને આને કોક ગયો.
કેવું દેખાય જો પાણા હવે છે ને તો ઘણા થાય ને મને સંભાળ દેજો કેળા.
હવે જાય હવે. નામ જાય.
ફોકસ કરો.
જવાનું ન હોય, જોવાનું હોય.
હરી કરતા નહીં કોઈ ભાઈ એને. જો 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 જો.
કાનું માં ઓલું બસું તો જો, હા ઓલું તૂટી જાય આમ જો.
હા, એ હાવ નાનું કડું હે. હા હે ને
ઓલો કેરું જો કઈ આખી સાલ ઓલી કરી ગયો. જાય લઈ ખાઈ જાય છે.
લાઈનમાં આમ જો, લાઈન તો જોઈએ ની, લાઈન જો તું ખાલી.
આમ તો જઈ લાઈન હોય કેવી બેઠી છે લાઈન.
તો ભાઈ અત્યારે તો હું કેળાની તલાશમાં હું, કારણ કે વાંદરાને ખવડાવવા હે, પણ અહીંયા ક્યાંય ગંધારને કેળા હે નહીં. એક ભાઈ કે આગળ ભવનાથમાં છે તો ત્યાં જોઈ આવીએ હોય તો. અહીંયા તો જો રોડ ઉપર ઓહો કેળા મળી ગયા આપણને અને હવે મજા આવશે.
એ લઈ લે જો. પંથુ એમ દઈ દે, લઈ લે ભાઈ કા. આમ લાઈન છે ભાઈ, આમ લાઈન છે. હાલો હાલો દેતા જા.
હરખો ઉતારે ને.
હરખો ઉતાર દે.
ઓ આ તો જો ફોર વ્હીલમાં
ગાડી લઈને જાવું હાલીને.
ઓલી થાય.
બોલતો કઈ.
હા લે, તને રાખો, લે લે.
એન પપ્પાને વિડિયો કોલ કરતો કાનો.
આ વાંદરો ભૂખો થયો હે, એને ઓલા વાંદરાની ટોળકીમાં સામેલ કરી દેવાનો. તારે ઓમાં વહી જવાનું હે હો હવે. હા હાલે, તારે કઈ ટોળકીમાં રહેવું હે? સાંસારિક ટોળકીમાં લેવું કે વાંદરાની ટોળકીમાં રહેવું?
Sad Sad.
જો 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 જો. એ અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ કઈ દાલ ને? આ કયું જગ્યા હે જો આ?
મગે મચની લાલ દોરી.
હે કઈ ટ્રક હે કઈ હે, કઈ હે, કઈ હે?
લાલ દોરી. લાલ દોરી. આ લાલ દોરી.
આપ જો લાલ દોરી આવી ગયા અમે, અને આજ મગર નથી જોવા મળતી કારણ કે પાણી ઓછું છે. દેખાય.
ભલે ભલે કરતો ગુડો.
તો અમે અત્યારે આવી ગયા ગોરખનાથ આશ્રમે. કેમ છે બાકી? હાલો અંદર જાય.
આમ જઈએ હવે ઘરે.
જો આ છોકરા અહીંયા ચંપલ હતાડ્યા. હાલ હાલે હાલ છોકરા.
હાલો.
તો કેવી મજા આવી પ્રસાદી લેવાની?
બહુ
બહુ ને. ચાલો હવે આપણે ક્યાં જાવું?
ઘરે ને ઘરે રેડી ઉપર ધાબા ઉપર વસ બેઠી.
હાલે હાલે ક્યાં જાવું? તારી વાયડે હમણાં વધી ગયો તો કઈ કહેતો નથી બ્લોગમાં, એટલે બાકી ધોઈ નાખે તને.
એવું તું મને આંગળી બતાવ દઉં.
હોલમાં આખો
વિડીયો ઉતારે.
પૂજા ને એ તારે ટી શર્ટ ચમકે છે.
ઉજાલેલા.
ચડો જ જો, બાકી બધી બાજુ હવા આવ્યા કરે.
કહું ભાઈ કે ધોતી લાગે, ધોતી ધોતી લાગે,
કેવો લાગે? આજ પણ બહુ મજા આવી કા મમ્મી?
આમ ધોતી જેવો લાગે.
રખડમાં તોય આપણે મોડા ગુડાના.
આવું તમે રાજકોટમાં કોઈ દી નહીં રેખડાવ, એવું રેખડાય છે કયો જી?
હે કાનું, આપણે છે ને મોડા ગયા, આપણે જગ્યા વેલા ગયા હોત ને તો મજા આવે.
હેલા સારું, હેલા તને કહું, ઓય આવું કોઈ દી રાજકોટમાં રેખડો તું?
હમ. હા,
પૂછડું ક્યાં રેખડો?
પસાવા લખાઈ ગયું.
હેપી થોડીક આમને આમને હો ને તાર વાહે તાર મમ્મી નથી જગ્યાએ હોતી.
પસાવારી ગેમ એન મમ્મીએ પસાવારી બે ગેમ રમાડી દીધી.
થોડોક આમ ના હું
પછી કે હાલો પંથુ તને મજા આવી ગઈ.
આમ નહીં હું
જા દે કઈ પસાવા ક્યાં નહીં વારે.
પંથું તો આમ ન હોય આવશે.
સાલા
ખીચડી ગાંઠિયા
હજી હું એને આમ ન હજી થોડો
તમને જમવાનું આપે એટલે તું જા.
ભાઈ જઈ ગયા ઘડી.
મફતમાં.
હા એટલે જ જાઓ તમે, મફતમાં આપે એટલે જ.
ખીચડી મંદી, ખીચડી
હાલો
ખીચડી આપે, ખીચડી ખાવે એવા જ ડાયા છો તમે બધા.
મંદી.
ને પણ તો હાલો આ પગમાં ચાલ નાખ, હુઈ જાવ.
મન મન ઠાકુર.
ઉઈ જાને સાની મુની લીંડોરી.
મસર કરી દે, મસર કરી દે, પગમાં ચાલ નાખવી પડે.
ના મનુ.
ત્યાં આગળ ટાઢો પવન આવવા.
તો ભાઈ અત્યારે જો આ ગલીમાં હે ને, આ ગલીમાં જો આ નળ ચાલુ હે, તો નળને આપણે કરી દઈએ એક ભારતના નાગરિક તરીકે બંધ. પણ આ નથી થતો, આ તને થતો જ નથી એલા, આ નળ જ બંધ નથી થતો. આને શું કરવું ખબર હે? ઉભર આને શું કરાય ખબર તને? એ વાત સાચી, કાંઈ નથી કરવું, રેવા દે ભાઈ. આ ભાઈ, આ ભાઈ, આ લલિતભાઈ કાલે હરખું કરી નાખજો ને જીક મારું સાંભળજો થોડું, પાણી બહુ જાય છે.
કોઈ વારો નથી આવતો, આવે તો પૂગી જાય.
બ્રિજેશ સાહેબ, આ જરીક રોડ નું સરખું કરાવો ને,
એ બા ટૂંક સમયમાં જો બીજું કામ ચાલુ હોય ને અમારે, બીજું કઈ ન હોય કરી નાખજો.
નકર તમને વોટ નહીં આપવામાં આવે.
ચીકાભાઈને વોટ આપશું આપણે.
ખાટી છાશ પીતો જાવ થોડી.
બસ લ્યો. ખાટું બંધાવો તોય ખાટું ખાટું કરે. શું કરે?